સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માં કામલ બોગસ નર્સિંગ કોલેજ મુદ્દે ધારાસભ્ય ચૈતર વસાવા યુવાનો સાથે કલેક્ટર કચેરી બહાર ધરણા પર બેઠા.
પ્રાપ્ત માહિતી અનુસાર ચૈતર વસાવા વિદ્યાર્થીઓ સાથે કલેક્ટર કચેરીએ ધરણા પર બેઠા. માં કામલ નર્સિંગ કોલેજ સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેઠા છે. રાજપીપળા ખાતે છેલ્લા 20 વર્ષથી ચાલતી કામલ નર્સિંગ સંસ્થા બોગસ હોવાનો આક્ષેપ આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ લગાવ્યો છે. આ સંસ્થા ઊંચી ફી લઈને આદિવાસી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરે છે તેવા આક્ષેપ ચૈતર વસાવાએ લગાવ્યા છે. શિષ્યવૃત્તિ રદ થતા વિદ્યાર્થીઓને શંકા ગઈ. વિદ્યાર્થીઓને ત્રણ વાર બેંગ્લોર લઈ ગયા હતા, પરંતુ હોલ ટિકિટ ન મળતા પરીક્ષા આપ્યા વગર તેઓ પાછા ફર્યા હતા. શિષ્યવૃત્તિ માટે પણ ફોર્મ ભર્યા, પણ જે પાસ થઈ નહીં, એટલે વિદ્યાર્થીઓને કોલેજમાં કંઈક ગડબડ હોવાની શંકા ગઈ હતી, જેથી વિદ્યાર્થીઓ કોલેજ પાસે ફી અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ પરત લેવાની માંગ કરી રહ્યા છે. વિદ્યાર્થીઓની વહારે ધારાસભ્ય ચૈતર વસાવા આવ્યા છે. આ નર્સિંગ કોલેજના સંચાલકો પર કાર્યવાહી ન થતા વિદ્યાર્થીઓ સાથે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ધરણા પ્રદર્શન યોજ્યા હતા. ધારાસભ્ય ચૈતર વસાવા નર્મદા કલેક્ટર કચેરી રાજપીપળા ખાતે આવે તે પહેલા જ પોલીસ કાફલો ગોઠવી દેવાયો હતો. નર્મદા જિલ્લામાં સરકારી કચેરીમાં કે બહાર ધરણા પ્રદર્શન પર પ્રતિબંધ છે. હાલમાં વિદ્યાર્થીઓ સાથે ધારાસભ્ય ચૈતર વસાવા ધરણા પ્રદર્શન કરતા પોલીસની સમજાવટ ચાલી રહી છે. વિદ્યાર્થીઓએ ચૈતર વસાવાને રજૂઆત કરતા મામલો બહાર આવ્યો. આ બાબતે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું કે આ સંસ્થામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની રજૂઆત અમને મળી હતી અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું કે આ સંસ્થાની કોઈ માન્યતા નથી. આ વિદ્યાર્થીઓને કોઈ નોકરી, સ્કોલરશીપ કે ગુજરાતની કોઈ ડિગ્રી મળશે નહીં, જેથી તેઓ ધરણા પર બેઠા છે અને ત્યાંથી જિલ્લા અધિક્ષકને મળવા આવ્યા હતા. આ સાથે જ 15 દિવસમાં કોઈ નિરાકરણ લાવવાની માંગ કરાઈ છે. જિલ્લા અધિક્ષકને રજૂઆત કરીને કહ્યું કે તેમને જેલ ભેગા કે કોઈ સજા નથી કરાવી. વિદ્યાર્થીઓને પૂરતી ફી પાછી મળે, સ્કોલરશીપ મળે, તેમના ડોક્યુમેન્ટ મળે, બસ તે જ માંગણી છે. ઝીણવટભરી તપાસ થાય અને તેમની ઉપર એફઆઈઆર થાય તેવી માંગણી કરાઈ છે. આ બોગસ નર્સિંગ કોલેજ છે અને 6 નવેમ્બરથી રજૂઆત કરવા માટે દોડી રહ્યા છે. જો 15 દિવસમાં કોઈ નિરાકરણ નહીં આવે તો આ સંસ્થાના 5થી 7 હજાર વિદ્યાર્થીઓને લઈને અહીંયા આવશે અને પડદા પાછળ મોટા રાજકીય માથા છે તેમ પણ જણાવ્યું હતું. રાજપીપળાના એક પણ નેતા મગનું નામ મરી પાડવા તૈયાર નથી. મહિનો થાય એટલે 3500 ફી માંગવામાં આવે છે. ભરૂચ જિલ્લાના સિંધોત ગામના વિદ્યાર્થીની માતા અમીષા પઢિયારે જણાવ્યું કે તેમની દીકરી સુરતથી આવી છે, ત્યાં પણ આવી જ રીતે ચાલે છે.
કોઈના ફોન કર્યો ન કોઈ બીજી રીતે પૂછ્યું. તેમની પાસે મહિનો થાય એટલે 3500ની ફી માંગવામાં આવે છે. જો વિદ્યાર્થી ફી મોડા ભરે તો 1000 ભરાવે છે. મજૂરી કરીને ભણાવતા હોઈએ છીએ અને ત્રણ ત્રણ બાળકોનો ખર્ચો કઈ રીતે કાઢવો? છોકરી ભણે તો તેના લગ્ન સારી રીતે અને સારી જગ્યાએ થાય, પરંતુ અહીંયા તો બધું ખોટી રીતે ચાલી રહ્યું છે. આ કોલેજની કોઈ માન્યતા નથી. ત્યારે આ બાબતે in charge general civil surgeon doctor Haresh કોઠારીએ જણાવ્યું કે આ વિદ્યાર્થીઓનો અલગ અલગ પ્રશ્ન છે. કોઈને ફી, કોઈને પરીક્ષામાં બેસવા નથી દીધા, સ્કોલરશીપ વગેરે છે. તેના નિરાકરણની ખાતરી આપી છે. આ કોલેજની કોઈ માન્યતા નથી. યુનિવર્સિટી કોલેજની હોઈ શકે, પણ ગુજરાત નર્સિંગ કાઉન્સિલની હોય તો જ આ ચાલી શકે છે. જીએમઈઆરએસના તબીબી અધિક્ષકની મુલાકાતમાં બેદરકારી સામે આવી હતી. Reporter Arbaz Khan Baluchi, secular Gujarat news.
અમને સાહેબ, અમને કોઈ જ વાંધો નથી તમારી સાથે.
અનુસંધાને
તમારી તપાસ તમે કરો છો, તમારા પર અમને પૂરો ભરોસો છે. પણ આ બાળકોના 3 વર્ષ બગડી ગયા, એ 3 વર્ષ કોણ લાવી આપશે? 3 વર્ષ પોતાના જીવનના મહત્વના અમૂલ્ય બગડી ગયા, એને સ્કોલરશીપ નથી મળવાની. સરકારે ના પાડી દીધી. આ મને પત્ર વ્યવહારથી જાણ કરી. સરકારે કીધું કે એમને કોઈ જાતની સ્કોલરશીપ અમારી સંસ્થા નહીં આપશે. એ ખાનગી સંસ્થા ઇનલીગલી છે. એ સંસ્થામાં અભ્યાસ કરતા તાલીમાર્થીઓને અમે સ્કોલરશીપ નહીં આપી શકીએ. એમને સરકારી ભરતીઓમાં એ પાત્રતા ધરાવતા નથી. તો હવે આ વિદ્યાર્થીઓની જવાબદારીઓ કોણ લેશે?
એમાં અમે માહિતી માગેલી છે. 2021-22ની અંદર 22 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળેલી છે. એ આખું લિસ્ટ છે. અમે આજે જાતિ વિકાસ
ગુજરાત સરકારના કેબિનેટ મંત્રીશ્રીએ સત્તાવાર રીતે પ્રેસ કોન્ફરન્સ કરી છે. આ અમને લેખિત જવાબદારી એમના અધિકારી, ગુજરાત સરકારના અધિકારી આપી છે. એમાં સ્પષ્ટ એમણે મને લખ્યું છે કે ભારત સરકાર દ્વારા પ્રમાણિત આવી કોઈ પણ સંસ્થા નથી. આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ, અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી સંસ્થા નથી. જેથી આ સંસ્થા ખાતે તાલીમ મેળવતા તાલીમાર્થીઓ ગુજરાત સરકારશ્રી દ્વારા કરવામાં આવતી સ્ટાફ નર્સની ભરતી માટે અમાન્ય થાય છે, તેમજ સ્કોલરશીપ માટે પાત્રતા ધરાવતા નથી. ગુજરાત નર્સિંગ કાઉન્સિલ, અમદાવાદ નીતિ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત ન હોવાના કારણે આ સંસ્થાના તાલીમાર્થીઓ સરકારશ્રી દ્વારા કરવામાં આવતી ભરતી, સ્કોલરશીપ અને ખાનગી સંસ્થામાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવવા માટે યોગ્ય ધરાવતા નથી. સરકારી ભરતીઓ તો ઠીક, ખાનગી સંસ્થામાં પણ આ લોકો હવે પછી નોકરીઓ માટે પાત્રતા ધરાવતા નથી. તો અમારા વિદ્યાર્થીઓના 3 વર્ષ બગાડ્યા, અમારા વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ મળવાની હતી તે બગાડી, અમારા વિદ્યાર્થીઓનો અમૂલ્ય સમય ગયો, તો એની જવાબદારી કોણ લેશે? એની અમને બાહેધરી આપો, પછી અમે અહીંથી ધરણા પર ઉઠીશું.
તમે લોકો લેવાના છો આ જવાબદારી?
હાલ અમારી સાંભળો, મારી વાત સાંભળો. આપે જે તપાસ આપી.
પણ એના માટે જ આપણે અહીંયા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.